સબસ્ક્રાઈબ કરો આપણી Gujjus King M.P ચેનલને અને પ્રેસ કરી દો આપણા બેલ આઇકનને, જેથી તમને અમારી બધી જ નોટિફિકેશન સમયસર સૌથી પહેલાં.
કમર કમર ખમણ લે લો ખમણ.
કમા લે લો કમળ સુરતી કમળ, સુરતી કમળ.
કમર કમર કમર.
ટન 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 તારા ખમણ ચલતા નો છે, તારા ખમણ ચલતા નો છે.
સ્ટાર્ટ.
લે ડાળો.
અરે આ ઢાળ ખમણ ફોરાઈ ના જાય જોજે.
કમર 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 કમર.
ગમા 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 ગમા.
આ કમર લે લો. બસ બસ બસ, બે જાઓ.
આવો કમળ કમળ સુરતી કમળ, લાલાભાઈ ને સુરતી કમળ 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 30ના 100 ગ્રામ.
હા, એ કમર લે લો, કમર લે લો, કમર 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 આવી જાવ, લઈ લો ભાઈ. કમર લેવા ગરમ ગરમ કમર 100 રૂપિયાના 100 ગ્રામ. આવી જાવ, લઈ લો, લઈ લો, લઈ લો, જલ્દી આવો.
અંદર લાવો લારી ભાઈ, ખમણ તો જોઈએ તમારી.
હા, અહીંયા અહીંયા અંદર આવી બેસો અહીંયા. હા, ચલો અંદર આવી જાઓ. એ કમર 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 આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. કમર, એ કમર કમર કમર. ચાલે કમર લે લો, કમર લે લો, કમર કમર કમર. આ કમર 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 કમર, ગરમા ગરમ કમર
टन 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 दारा खमन चलते 9 से 12, खमन चलते 9 से 12, 30ના 100 ગ્રામ.
કમર કમર
કમન કમન, હાલો હાલો, કમન લઈ લો. કમન કમન, ચલો કમન કમન, 30ના 100 ગ્રામ કમન. ચલો કમન
કમર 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 કમર
ખમણ આવી ખાવા પડશે હવે તો.
કમર કમર એ કમર કમર લે લો કમર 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 ગરમા ગરમ કમર કમર.
પણ ખમણ કેટલા રૂપિયા?
ઘોડે કમળવાળી ઓવા 30ના 100 ગ્રામ આપ્યા.
હા, સુગંધી મસ્ત આવે છે યાર. હા અરે ભાઈ, હાથી લે પૈસાથી
અરે હાથથી હાલે લે, તમારે શેનાથી લેવાનો છે? ઓ મને એમ લાગ્યું મફત લેવા આવી ગયા સર. હા તો કંજૂસ કંજૂસ સારા તો મોટા ઉપર કંજૂસ દેખાય છે ને.
મફત નહીં લેવાના યાર. એ ભાઈ, સીધી રીતે વાત કર તો જતો રહે.
હા જતા એ ક્યાં
હા તે
એ પાછળ પાછળ પાછળ.
જાય છે, ક્યાં જાય છે પાછળ?
એ ઘરાકી નહીં તું વળી ક્યાં લેવાને?
100 રૂપિયાના લેવા.
કેટલા લાગે? અરે મોઢું જોઈને તમારે 100 ગ્રામ ખમણ લેવા આવ્યો.
100 રૂપિયા નહીં મીંડા.
અરે ભાઈ, આ જો 1 રૂપિયા મીંડા 100 લે લે, રાખ ને આપ. હવે
આ લે, થઈ ગયું.
આપા આપી.
આ તો પણ છે.
આ અહીંથી ચાલુ કરજો. આ થયું.
શું કરે ને
હા
હા, દેખ ને,
ખમણ જોડે ચા ફ્રી?
ચટણી છે, ચટણી છે, જો આ ચટણી.
ચટણી છે, ચા નહીં, ચટણી છે. એ આ જો જો ચટણી છે, જો ચટણી,
લ્યો લો ચટણી, ચટણી છે ને, જોયું? ચા નહીં, ચટણી છે, ચટણી છે.
જો ચટણી. હવે લ્યો, લેતા જો, લેતા જો.
આ ચા નહીં હો, ચટણી છે.
જોજો હવે ચા ના પી જતા, આ ચટણી છે.
100 રૂપિયાની એક ખમણ. એમ કરશો ખમણ ચા.
ચાખો ચાખો.
એ ભાઈ, તો જો મામા ખમણ ખાતા જાઓ.
માં નથી ખાવાના, મારા કમાઈ. જાઓ, જાઓ, માં નથી ખાવાના.
અરે અમાર ખમણ,
અરે બાપુ ભાઈ આવજો, એ તો લેવા આવશી, એ તો આવશે. આપણે લેવા આવી બેવા. આ જો ચાખો,
અરે મસ્ત કમર છે યાર હો.
ચાખો તો કેવો લાગે?
મસ્ત છે. અને બીજું લેવું હોવાનું?
જોરદાર.
કેવો લાગે?
અરે જોરદાર.
બીજા હોના લેવા છે?
ના ભાઈ ના, એક બહુ થઈ ગયું, પેટ ભરાઈ ગયું.
આ શું કર્યું?
અરે હજુ ખાધ્યો નહીં કે પેટ ભરાઈ ગયું.
હજુ તો
હા, અચ્છા, મસ્ત ખાયા. મજા.
અતિ અતિ સુંદર.
ઓ મસ્ત. તો ભાઈ બીજા મોકલો તા.
હા મોકલું, આ તો પતાઈ દઉં ને.
હા, તું તો ખાઈ.
ના લો આ ડીશ
એ લઈ જા, તારી તારી હતી તું પીવા
પીવાય.
અને આ કચરા પેટી ડબ્બામાં નાખી દેજે.
એ આજે જા, ઘેર લઈ જા,
ડબ્બા, આ કચરા પેટી ડબ્બા
લેવો લઈ જો એ બધું. અહીંયા ડબ્બો જ નહીં ને, લો આ રાખો તમે.
અમારે મોઢામાં નાખવાનું છે પણ.
ઘેર ભાખરીને ખાઈ જજે, ઘેર ભાખરીને ખાઈ જજે, જા.
હા તે તમારે ચાલવાનું હોય તમે આપેલો લઈ જાઓ તમે જો.
આ જો, આ જો, આ તો અરે યાર, આ તો એને કોઈ ખબર નહીં.
હા, તું સ્વચ્છ ભારત અભિયાનની કોઈ ખબર જ નહીં પડતી.
નહીં પડતી ખબર.
નાખી દે જમીન અંદર. આપણે કચરા પેટી નાખી દે.
ખમણ ખમણ ખમણ.
ખમણ ચાલે નો છે. એ પડ્યો લે, શાંતિથી.
એ
એ પડ્યો, જવા દે, જવા દે. ખમણ ચાલે નો છે બાળા, ટન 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 તાળા, ખમણ ચાલે નો છે બાળા, ખમણ ખમણ
હા, અજય ખમણ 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 ખમણ
હવે આટલું કઈ જોઈ લો.
ખમણ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ખમણ ખમણ ખમણ.
કેટલા ના આલ્યા તમે?
કોના ઓળો હવે? હા, તો પાછો તોડી આલો.
હો, ખાઈ લઉં બે. હાલો હાલો.
તું લેવા આવ્યો છો?
કમાન કમાન.
તોય આવ્યો છો?
દોઢી આટલું છે, કોમ કર ને હમણાં.
શાંતિ રાખ ને.
આ એ તાર લેવાના જ નહીં.
આલુ શું લેવાના છે ને તારા ખમણ? હા, મોટા મગ ભર્યા છે.
ઓવલ્યા.
શું હોય રે? આલુ શું કેટલા લેવાના છે?
100 રૂપિયા થઈ ગયો.
100 રૂપિયા કર દો.
હોના 100 ગ્રામ.
કોના વાપરો?
તાજો ને.
એકદમ તાજો, એકદમ તાજો, ગરમા ગરમ.
હા, તાજો ગરમા ગરમ.
લો ચટણી,
શું આ ચાની પવા લઈને ચાની કેટલી લઈને શું આયા?
પણ અંદર ચટણી છે ને.
ચટણી છે, જો ચટણી છે. ખમણ લેવો?
હા.
હાથે કોના વાપરો?
હોના 100 ગ્રામ થયો.
હા.
પૈસા છે ને?
લો ખમણ છે.
હા, પૈસા ફૂલ બતાવો.
ઓ અહીંયા હાથમાં નહીં, હાથમાં નહીં, અહીંયા નીચે યાર મસ્ત જગ્યા છે, નીચે મૂકીને ખાઓ.
એ પછી નાઈ ના જોઈ. ખાઈ લો, ખાઈ લો.
હેલો શાંતિ.
એ આઠું ના મૂક તો ખાઈ જજે.
હમ મસ્ત.
જોરદાર નહીં ને? હા, ખાઈ ગયો, ખાઈ ગયો, ખાઈ ગયો. એ
એ આ શું કરે છે? આટલું હતા તાર બાપાનો શર્ટ છે.
હા, નવો લાવી દઈશું એમાં શું હેડો.
આ ખમણના પૈસા કોણ આલશે?
હા, હાલું.
પૈસા આલજે ને.
પાકીટ તો ખાલી છે,
અલ્યા ઉભા તો રો.
પાકીટ ખાલી છે.
લાય પાકીટ નાખો.
ના ઉભા રહો, સ કાઢી આલો.
હા, તો ચારનો કાઢી છે, મેં કરતું નહીં.
આ એટીએમ કેશ કર દો.
મારા પાસે એટીએમ હોય, અમારા
હોય જ,
એ તો કઈ એટીએમ લઈને ફરીએ છીએ.
ગરીબ માણસ છીએ.
હોય જ,
હા,
એ ના આવી ગયો, પકડ પૈસા.
હોય જ.
પૈસા તો હાલે નહીં, જતો રહ્યો દોડે.
હાથમાં આવે ને મારો બોય ખમણ કાઢ નાખો એના.
હા, તો 100 રૂપિયા નુકસાન આવ્યું.
એ નુકસાન.
હાલો, ચલો તો કમાન કમાન કમાન, ચલો કમાન, ચલો કમાન, કમાન, કમાન,
અમારે કમર કમર
કમાન ચલે 9 से 12, ખમણ ચલે 9 से 12,
લે ખમણ ચાલા.
એ કમણિયા લે લે.
ખમણ ચલે 9 से 12.
એ
ખમણ ખમણ સાહેબ, ખમણ ખમણ લે લો.
ખમણ લે લો. કેટલા લેશો?
શીલાના છી.
ઓના હોગ્રમ
કોના 100 ગ્રામ.
હાલે.
એક
આ કેટલા? એક
ઓ રૂપિયાનો
100 રૂપિયા.
100 રૂપિયા પૈસા લાવ્યો તો.
પૈસા છે ને?
લે સર.
હા યાર, આલુ છું, શાંતિ રાખજો.
હા, હાલો હાલો હાલો,
એ આલુ આલુ.
20 સારી હાલો.
ઓ, આ ડીશ બગડી છે ને સાહેબ,
કરીશું.
ખમણ ઊંધું કરી દીધું, આ ચટણી બગડી જતી.
100 ગ્રામ તો થયો નહીં લે.
અલે આ યાર 100 ગ્રામ થઈ ગયો ચાલુ.
એ ચાલુ છે, અમારું કનેક્શન કરેલું છે.
બંધ થઈ ગયું.
હા, તો અમને દેખાઈ આવે યાર. જો ચટણી
ચટણી ચમ નહીં
આઈ આઈ આઈ,
આઈ આઈ આઈ, ચટણી આઈ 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 આઈ, બસ બસ, આટલી ચાલશે ને?
આમાં તો એટલી જ હોય.
હા યાર, ચલી આવો. લો લો સાહેબ, ખમણ લેતા જો.
લો સાહેબ,
લે? 100 રૂપિયાની એક ખમણ મારું વાળું.
ઓહો યાર, હા યાર, કેટલું હોય ખમણ?
100 રૂપિયાની એક જ હોય ને, કેટલું હોય? અત્યારે 2030ની મોંઘવારી ચાલે છે.
ઓહો યાર, ઓલેકભાઈ,
ખાઈ લો ભાઈ. આજ તો પૈસા આવી જશે, આપણે જોરદાર કમાણી થશે.
100 રૂપિયા પેલું નુકસાન જતું ને આપણે વળી જશે.
હા, એનું આવી જશે.
આ તો કેવું લાગ્યું ખમણ સાહેબ?
હા હા, જોરદાર છે ને. ખો ખો, બીજા કહેજો.
જો સાહેબ બોલી નહીં શકતા એટલું ખમણ મસ્ત લાગ્યું છે
હા, તારે પછી ખાજો ધરાઈ, બીજો જોત કહેજો.
સાહેબ.
આખો ડબ્બો પડ્યો છે ભરેલો.
હા હા, ઓહો, કેવો લાગે ખમણ?
જોરદાર છે ને,
અને જાહેરાત કરવાની છે અમારા ગામમાં? હા, કેવી જાહેરાત કરશો સાહેબ?
બોલીએ નહીં.
કેવો લાગે ખમણ?
અરે મસ્ત સન, મસ્ત સન.
મસ્ત છે ને બાકી.
હા, જોરદાર છે ને. બાકી અમારા ખમણ યાર.
બીજા ખાવા જ કહેજો.
હા હા,
જો લે.
ઓહો, જોખિયાલો જોખિયાલો, હાલો બસ.
હજુ ખ્યાલ હજુ લઈ જવું પડશે.
એ નાખ લે, પકડ પકડ લે, પકડ.
એ ઉભો રે, ઉભો રે,
અરે નુકસાન થયું, નુકસાન થયું, મને ગાડીમાં દબાઈ લે.
શું કરું? આપણે 30 રૂપિયાના 100 ગ્રામ ખમણ 100 રૂપિયામાં વેચતા હતા, લોકોના નિરોકો લીધા એટલે આવા દાડા.
બીજા લૂંટાઈમાં આપણે લૂંટાઈ ગયા.
ખમણ વાળો વિડીયો અને ખમણ વાળા ભાઈઓ તમને ગમ્યા હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હવે
જો પેલા ભાઈ ખમણ લઈને બેઠા છે, મોજ કરો.
મોજ કરો ભાઈ.
બાકી.